ઝઘડિયા તાલુકામાં બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતી નિમિત્તે ઉજવણી કરવામાં આવી. રાજપારડી ગ્રામ પંચાયત ખાતે અનાવર કરેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા. ઝઘડિયા તાલુકાના ધારાસભ્ય રીતેશ વસાવા, ઝઘડિયા તાલુકા પંચાયતના સદસ્ય પ્રકાશ દેસાઈ, ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા તથા રાજપારડી ગ્રામ પંચાયતના સરપંચ કાલિદાસ વસાવા સહિત અન્ય સભ્યો દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી સન્માન કરવામાં આવ્યું. ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે ડો. બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. ભારત દેશના બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડો. બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતી નિમિત્તે ઝઘડિયાના ગ્રામ પંચાયત ખાતે ધારાસભ્ય રીતેશ વસાવા તથા ઝઘડિયા તાલુકા પંચાયતના સદસ્ય પ્રકાશ દેસાઈ દ્વારા રાજપારડી ગ્રામ પંચાયત ખાતે આવેલી ડો. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજપારડી ગ્રામ પંચાયતના સરપંચ કાલિદાસ વસાવા, ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્ર વસાવા, ઝઘડિયા તાલુકાના પંચાયતના ઉપપ્રમુખ સોનલ બેનરાજ, તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ પ્રકાશ દેસાઈ સહિતના અગ્રણીઓએ ડો. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. Nimesh Goswami, news fourteen, Jhagadia.
આજે ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ છે. એમનો એકસો ચોત્રીસમો જન્મદિવસ છે, એટલે અમે આજે ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસના નિમિત્તે મોટી સંખ્યામાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ, આ ગામના સરપંચ શ્રી કાલિદાસભાઈ અને તાલુકા પંચાયતના સદસ્યો અને કાર્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મળીને આજે બાબા સાહેબના જન્મદિવસના નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે. અને એમના એમને જે બંધારણ ઘડ્યું છે અને બંધારણના ઘડવૈયા, એનાથી આખા દેશની અંદર જે લોકોની વ્યવસ્થા બનાવી છે, દલિત લોકો, શોષિત લોકો અને ગરીબ લોકો માટેનું જે એમને બંધારણ બનાવ્યું છે, બંધારણની અંદર એટલે અમે આજે ભીમરાવ બાબા સાહેબના આંબેડકરના જન્મદિવસના નિમિત્તે આજે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે.